એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તમે રોટલીને તળીને તો ખાધી હશે, તેના ખાખરા બનાવીને પણ ખાધા હશે, પણ ક્યારેય લેફ્ટઓવર રોટલીમાંથી ઢોકળા બનાવ્યા છે? નથી બનાવ્યા ને? તો આજે હું તમારી સાથે રેસીપી લઈને આવી છું લેફ્ટઓવર રોટલીમાંથી ઢોકળા કેવી રીતે બનાવવા. તો મારો વિડીયો એન્ડ સુધી જોજો. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં 4 રોટલી લીધી છે, લેફ્ટઓવર રોટી છે આ. તેના હું આ રીતે નાના નાના ટુકડા કરી મેં બધી જ રોટલીના આ રીતે ટુકડા કરી લીધા છે. હવે એક મિક્સી જાર લઈશ અને એમાં રોટલીના કટકા રાખીશ. હવે એમાં એડ કરીશ 1 ગ્લાસ ખાટી છાશ. ફ્રેન્ડ્સ, તમારે છાશ ખાટી હોય તેવી જ લેવાની છે, મોળી છાશ નથી લેવાની. હવે હું એને આ રીતે મિક્સ કરી લઈશ અને ક્રશ કરી લઈશ. ક્રશ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આ રીતની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેનું બેટર બનાવવાનું છે આપણે. તો હું આ પેસ્ટને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશ. તમે જોઈ શકો છો આ રીતની પેસ્ટ રેડી થઈ જશે. હવે તેમાં હું એડ કરીશ હાફ કપ સોજી અને બધું મિક્સ કરીશ. હવે એડ કરીશ અડધો ગ્લાસ છાશ. લગભગ તમારે 1.5થી 2 ગ્લાસ છાશ આમાં જોશે. હવે મિક્સ કરી લઈશ. તમે જોઈ શકો છો આ કન્સિસ્ટન્સીનું તમારે બેટર રાખવાનું છે. હવે તેને હું 10 મિનિટ રેસ્ટ થવા રાખીશ, જેથી સોજી બધી છાશ એબ્ઝોર્બ કરી લે. અહીંયા મેં સ્ટીમર લીધું છે અને તેને ફાસ્ટ ગેસ ઉપર ગરમ થવા રાખી દીધું છે. તમારે એને બરાબર રીતે પહેલાં ગરમ કરી લેવાનું છે અને પછી ઢોકળા અંદર મૂકવાના છે. હવે ઢોકળાને રેસ્ટ અપાઈ ગયો છે, લગભગ 10 મિનિટ થઈ ગઈ છે અને પછી આ રીતનું બેટર રેડી થઈ ગયું છે. હવે એમાં સ્વાદ અનુસાર હું મીઠું એડ કરીશ, હાફ ટીસ્પૂન હળદર એડ કરીશ અને 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશ અને બધું મિક્સ કરી લઈશ. તમારે એક જ ડાયરેક્શનમાં આ રીતે મિક્સ કરવાનું છે. હવે એમાં એડ કરીશ 1 ટેબલ સ્પૂન તેલ. તેલ એડ કરવાથી ઢોકળા તમારા ડ્રાય નહીં થાય ને એમાં મોઇશ્ચર રહેશે, તો તેલને તમારે સ્કીપ નથી કરવાનું. હવે મિક્સ કરી લઈશ.
હવે જ્યારે ઢોકળા બનાવવા મૂકવાના હોય ત્યારે જ આપણે એમાં એડ કરવાનો છે 1 ટીસ્પૂન ઈનો અને તેના ઉપર આ રીતે હું પાણી એડ કરીશ જેથી ઈનો એક્ટિવેટ થઈ જાય. અને હવે મિક્સ કરી લઈશ. ઢોકળા મૂકવાના હોય ત્યારે જ ઈનો એડ કરવાનું છે અને બેટરને પછી રાખી નથી મૂકવાનું. જો તમે એને રેસ્ટ આપવા રાખી દેશો તો ઈનો ડીએક્ટિવેટ થઈ જશે ને ઢોકળા ફૂલશે નહીં. તો ઈનો એડ કર્યા બાદ તરત જ તમારે ઢોકળા મૂકવાના છે સ્ટીમરમાં. હવે મેં આ રીતની પ્લેટ લઈ લીધી છે, તેમાં હું બેટર પોર કરીશ અને પ્લેટને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. આટલા બેટરમાંથી લગભગ 2 થાળી તમારી ઢોકળાની બનશે. હવે હું થાળીને ટેપ કરી લઈશ જેથી બબલ્સ થયા હોય તો એ નીકળી જાય. ઉપર હું ભભરાવીશ મરી પાવડર. હવે હું ભભરાવીશ લાલ મરચું પાવડર અને છેલ્લે હું કોથમીરથી એના ઉપર ગાર્નિશિંગ કરીશ. હવે સ્ટીમર ગરમ થઈ ગયું છે, હું ઢોકળાને સ્ટીમ થવા રાખીશ. લગભગ 10 મિનિટ આપણે એને કૂક કરવાના છે. તમે આને બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો, છોકરાઓને ટિફિનમાં પણ દઈ શકો છો અને બપોરે જો તમારી રોટલી વધી હોય તો રાતે તમારે લાઇટ ડિનર કરવું હોય તો એમાં પણ બનાવી શકો છો. હવે 10 મિનિટ થઈ ગઈ છે, ચાલો ચેક કરી લઈએ ઢોકળા થઈ ગયા કે નહીં. હું એમાં નાઈફ ઇન્સર્ટ કરીને ચેક કરીશ, નાઈફ ક્લીન આવે મતલબ તમારા ઢોકળા રેડી થઈ ગયા છે. હવે હું થાળીને બહાર કાઢી લઈશ અને તેને ઠંડી કરવા રાખીશ. ઢોકળા ઠંડા થઈ જાય પછી જ તેના પીસ કરવાના છે. ઢોકળા ઠંડા થઈ ગયા છે, હવે હું તેને કટ કરી લઈશ. તો રેડી છે આપણા લેફ્ટ ઓવર રોટીમાંથી બનેલા ઢોકળા. તમે જોઈ શકો છો કેટલા સરસ સોફ્ટ સોફ્ટ બન્યા છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. મેં તેને તેલ સાથે સર્વ કર્યા છે. તમે એને લસણની ચટણી, ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો રેડી છે લેફ્ટ ઓવર રોટીના ઢોકળા. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.